વિદ્યાર્થીઓ અને વાલીઓ, ડેન્ટલની ચોઇસ ફિલિંગ આવી ગઈ છે 13 તારીખથી 16 તારીખના સવારે 10 વાગ્યા સુધી. બે સરસ વાત છે, ખુશીની વાત છે. એક તો એ કે 3 લાખ રૂપિયા તમારી પાસે ભરાવ્યા નથી, જૂની સિક્યોરિટી ડિપોઝિટ પર જ તમને એડમિશન આપે છે. દર વર્ષે 3 લાખ રૂપિયા ભરાવતા હોય છે સિક્યોરિટી ડિપોઝિટ પેટે, પણ આ વર્ષે એવું કંઈ આવ્યું નથી. તમારી જૂની સિક્યોરિટી ડિપોઝિટ 10,000 રૂપિયા છે, એના પર જ તમને પાંચમા રાઉન્ડમાં ભાગ લેવા દે છે. અને બીજી સરસ વાત એ છે કે તમને ચોઇસનો અવસર નવેસરથી આપ્યો છે, કે જૂની ચોઇસો બધી ડિલીટ કરી છે. હવે તમે જેટલી ખાલી સીટો છે એ મુજબ તમે તમારી પસંદગી અનુસાર ચોઇસ કરી શકો છો. બાકી આયુર્વેદ હોમિયોપેથમાં તમે જોયું હશે કે ચોથા રાઉન્ડની ચોઇસ જ છેલ્લે સુધી ચાલી હતી. એમણે ચોઇસ ચેન્જ કરવાનો ઓપ્શન આપ્યું નહીં હતું. તો આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડથી 13મા રાઉન્ડ સુધી ચોઇસનો અવસર આપ્યો જ નહીં હતો. પણ તમારા માટે ખુશીની વાત એ છે કે તમને ચોઇસનો સમય આપ્યો છે કે તમે નવેસરથી ચોઇસ કરી શકો છો અને હવે જે તમે ચોઇસ કરશો એ મુજબ તમને એડમિશન મળશે, મળવા પાત્ર હશે તો. જે કેટેગરીવાળા છે એમને બે ચાન્સ હોય છે, એક કેટેગરીનો હોય છે અને એક ઓપનનો હોય છે, અને ત્રીજો ચાન્સ મેનેજમેન્ટ કોટાનો છે કે મેનેજમેન્ટ કોટામાં લેવું હોય તો એમાં પણ લઈ શકે. તો કેટેગરી રેન્ક અનુસાર કેટેગરીમાં મળતું હશે તો કેટેગરીમાં મળશે, નહીંતર ઓપન કેટેગરીમાં મળતું હશે તો ઓપન કેટેગરીમાં મળશે, અને છેલ્લે તમારે મેનેજમેન્ટ કોટા લેવું હોય તો મેનેજમેન્ટ કોટામાં પણ તમે લઈ શકો છો. પણ મેનેજમેન્ટ કોટાની ફીસ નડિયાદની સૌથી વધારે છે, એટલે મેનેજમેન્ટ કોટામાં લેવું હોય તમે ફીસ એક વખત જોઈ લેજો. જે ખાલી સીટોની યાદી છે, હું આગળ પણ ઘણા વિડીયોમાં કહી ચૂક્યો છું. ચોથા રાઉન્ડ પછી તરત જે વિડીયો આવ્યો હતો તેમાં પણ, એ પછી પણ એક બે વાર વિડીયોમાં મેં મૂકી છે. આ વિડીયોના અંતમાં પણ તમને એ દેખાશે કે કઈ કોલેજમાં, કઈ કેટેગરીમાં કેટલી સીટ ખાલી છે. એટલે હવે તમારે ડેન્ટલની બધી કોલેજો મૂકવાની નથી. આ જે ખાલી સીટો આવી છે એમાંથી જ તમને એડમિશન મળશે. જેમાં સીટ ખાલી નથી એમાં મળવાનું નથી. એ કોઈ પણ કેટેગરીની ખાલી હોય, તમે મૂકી શકો છો ચોઇસમાં તમારી પસંદ અનુસાર, કે તમારે જીક્યુ લેવું છે તો જીક્યુની જેટલી પણ સીટો છે તમે ચોઇસ કરી શકો, ભલે તમારી કેટેગરીમાં ખાલી ના હોય. તમે ઓબીસીથી હો તો ઓબીસીમાં ખાલી ના હોય, એસસીથી હો તો ખાલી ના હોય, એસટીથી હોય તો ખાલી ના હોય. તમે જે પણ કેટેગરીમાં હોય, ભલે સીટ ખાલી ના હોય, પણ જે ખાલી દેખાતી હોય એ કોલેજો તમે ચોઇસ કરી શકો છો.
બરાબર? તો તમને મળતું હશે તો એ કેટેગરીમાં મળશે ને નહીંતર પછી ઓપનમાં કન્વર્ટ થઈને પણ તમને મળી શકે છે, બરાબર? એટલે તમારે જે સીટો ખાલી છે એ બધામાંથી જે તમને ગમતી હોય એ કોલેજો ચોઇસમાં મૂકવાની છે. જેની ફીની વ્યવસ્થા તમારી પાસે છે એ જ મૂકવાની છે, જેથી તમને સીટ એલોટ થાય, તમે કન્ફર્મ કરી શકો, ગમતી કોલેજ તમને મળી શકે અને 10,000 રૂપિયા ફોરફિટ ના થાય. તમે મનગમતી કોલેજ ના મૂકો અને નહીં ગમતી કોલેજ, જે તમને પસંદ ના હોય એવી કોલેજ મૂકી દો તો પછી તમારા 10,000 રૂપિયા ફોરફિટ થશે. કેમ કે તમે પછી કન્ફર્મ કરવાના નથી, પૈસા ભરવાના નથી, તો 10,000 રૂપિયા એમ જ તમે વેડફી નાખશો. એટલે જેમાં તમારે એડમિશન લેવું હોય, પૈસાની વ્યવસ્થા હોય અને કોલેજ ગમતી હોય એ જ લેવું પડશે. કેમ કે એક વખત કન્ફર્મ કરો તો પછી કેન્સલ થવાનું નથી ને તમારું રાઉન્ડ બેકાર નહીં જાય. એના માટે તમારી ચોઇસ સચોટ હોવી જોઈએ. અને આના પછી જો માની લો કોઈએ અહીંયા ચોઇસ કરી અને માની લો કે આ રાઉન્ડમાં નહીં મળ્યું, કે ઘણા બધાએ કે અમુક લોકો આમ 33 જ સીટ છે, પણ બધાને તો ખબર ના હોય ને બધા રૂલ્સ રેગ્યુલેશન, એ લોકો સીટ છોડી દેતા હોય, ગમે તેમ ચોઇસ કરી દેતા હોય અને સીટ છોડી દેતા હોય, તો પછી એના પછી છઠ્ઠો રાઉન્ડ પાછો આવશે. જે લોકો સીટ છોડી દેશે તો એ સીટ ફરી છઠ્ઠા રાઉન્ડમાં આવશે, ત્યારે તમને ચોઇસનો અવસર નહીં મળશે. હમણાં જે ચોઇસ કરી રાખી હશે તે જ પ્રમાણે છઠ્ઠા રાઉન્ડમાં સીટ એલોટ થશે. હવે તમને નવેસરથી ચોઇસ નહીં આપશે. આ વખતે તમારા માટે એકદમ બેનિફિટ છે કે તમને ચોઇસનો અવસર આપ્યો છે. બાકી આયુર્વેદ હોમિયોપેથવાળાને ચોથા રાઉન્ડ પછી ચોઇસનો અવસર આપ્યો જ નહીં. ચોથા રાઉન્ડવાળું જ જે ચોઇસ હતી એ 13મા રાઉન્ડ સુધી ગઈ છે. તો આનો લાભ ઉઠાવો. જે કોલેજોમાં સીટ ખાલી છે એ કોલેજોમાં તમને જે ગમતી હોય, જે ફીની વ્યવસ્થા હોય તે મુજબ તમે ચોઇસ કરો. આ છેલ્લું છેલ્લું છે, એટલે બરાબર ચોઇસ કરો. તમે લેવા માટે સિરિયસ હોય તો જ લો, કેમ કે તમે લેવું ના હોય ને ખાલી ખાલી તમે ચોઇસ કરતા હોય, 10,000 રૂપિયા તમે વેડફી નાખતા હોય, પણ બિચારા બીજા અમુક વિદ્યાર્થીઓ લેવા ઈચ્છતા હોય પણ એમને નથી મળતું, કેમ કે પછી સમય જ પૂરો થઈ જાય છે. સમય પૂરો થઈ જાય તો પછી મળતું નથી. આયુર્વેદ હોમિયોપેથમાં એવા કેટલું થયું કે જે લોકોએ ચોઇસ કરી હતી એ લોકો લેતા નહીં હતા અને જેમને લેવું હતું એમને ચોઇસનો અવસર આપ્યો નહીં, તો એ લોકો ફરી નીટ આપવા તૈયાર નહીં, એડમિશન લેવા તૈયાર છે પણ એમને કોઈ અવસર જ નહીં મળે. કેમ કે એવા સ્ટુડન્ટ લેતા હોય કે જે કન્ફર્મ જ ના કરતા હોય, એવી ચોઇસ કરતા હોય કે જે એમને ગમતી ના હોય એવી કોલેજો મળી જાય અને છોડી દે. તો જે ચોઇસનો મતલબ જ પસંદ છે, જે ગમતી હોય એ જ કોલેજ લેવાની ને, જે ગમતી ના હોય એને ચોઇસમાં મૂકવાની જ નહીં કે તમારા 10,000 ફોરફિટ થાય અને બીજા વિદ્યાર્થીઓનું નુકસાન થાય. પછી સમય પૂરો થઈ જાય પછી વધારે રાઉન્ડ થતા નથી.
તો હવે જો તમારી પાસે એક સરસ અવસર છે, આ સીટોની યાદી મૂકી છે, કઈ કઈ કોલેજમાં ખાલી છે, તો આ જેટલી કોલેજ છે એની જ તમે ચોઇસ કરી શકો છો. એના સિવાય કરવાનો કોઈ અર્થ જ નથી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. 10 કોલેજમાં સીટ ખાલી છે. તો 10 કોલેજમાં તમારી પેમેન્ટ કન્ડિશન અનુસાર, ફાઇનાન્શિયલ પોઝિશન અનુસાર, ગમતી કોલેજો અનુસાર તમે ચોઇસ કરી શકો છો. ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કંઈ પણ માહિતી આવશે તો તમને જાણકારી મળશે. તમારા 3 લાખ રૂપિયા બચી ગયા સિક્યોરિટી ડિપોઝિટના, એટલે બધા જ ચોઇસ કરી શકશે. બાકી 3000 વાળું હોતે, 3 લાખ વાળું હોતે તો બધા રજિસ્ટ્રેશન ના કરી શકતે, ચોઇસ નહીં કરી શકતે.